મિત્રો મારી પાછળના જે દ્રશ્યો જોઈ રહ્યા છે એ દ્રશ્યો છે રાજકોટ જેતપુર હાઈવે ના ભરોડી ટોલ પ્લાઝા ના છેલ્લા છ વાગ્યા થી આ ટોલ પ્લાઝાની ઉપર કલાકો ચક્કાજામ લાગ્યો છે અને કિલોમીટરોની વાહનોની કટારો લાગી છે એની પાછળનું કારણ નેશનલ હાઈવે ઓથોરિટી અને કલેક્ટર તંત્ર જ જાણે મેં નેશનલ હાઈવે ઓથોરિટી ના પ્રોજેક્ટ ડાયરેક્ટર ને છેલ્લે ફોન કર્યો છે અડધી કલાક પહેલા પણ કોઈ પણ જાતનું સોલ્યુશન થયું નથી આપ જોઈ શકો છો કેમ્પુ ટોલ ટોલો વાહન ચાલકો પાસેથી વસૂલી રહ્યા છે નેશનલ હાલવે ઓથોરિટીનો નિયમ છે કે ત્રણ મિનિટથી વધુ ટોલ પ્લાઝા ઉપર વાહન જો કતારો લાગે તો તેમને સંપૂર્ણ મુક્તિમાંથી તેમને જવા દેવા જોઈએ પરંતુ છેલ્લા છ વાગ્યાનો પણ કારણોસર અહીંયા ખૂબ જ ટ્રાફિકનો ચક્કાજામ લાગ્યો છે વાહનોની કતારો લાગી છે વાહન ચાલકોને એમ્બ્યુલન્સ ખૂબ જ હેરાન થઈ રહ્યા છે આ બાબતે મેં પ્રોજેક્ટ ડાયરેક્ટરને ટેલિફોનિક રજૂઆત કરી છે તેમ છતાં હજુ સુધી કોઈ સોલ્યુશન નથી થયું વાહન ચાલકો પાસેથી સંપૂર્ણ ટોલ ઉઘરાવો છો તેમ છતાં જો તેમને આવી પ્રાથમિક સુવિધાઓ હેરાન થવું તેમના કર્મીઓ છે તમામ વાહન ચાલકો પાસેથી પૂરો ટોલ વસૂલી રહ્યા છે આવનારા સમય ની અંદર જનહિત હાઈવે આંદોલન સમિતિ આ અનેક સમસ્યાઓના મામલે આ હાઈવે પર મોટો ચક્કાજામ કરશે જેમાં કોંગ્રેસના પ્રદેશ આગેવાનો હાજર રહેવાના છે